નમસ્કાર મિત્રો, એસટી દ્વારા લેવાયેલ ડ્રાઈવરની ભરતીના માર્ક્સ એસટીની ઓફિશિયલ વેબસાઇટ ઉપર મૂકવામાં આવેલ છે, જેમાં બધાને એક જ પ્રશ્ન છે કે મેરિટ કેટલા માર્ક્સે અટકશે? આજે હું તમને જણાવીશ કે મેરિટ કેટલા માર્કે અટકશે અને કેટલા જણાને ડ્રાઇવિંગ દેવા માટે બોલાવવામાં આવશે. જો નિયમ મુજબ જોવા જઈએ તો 1:3ના રેશિયા મુજબ ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. કુલ ભરતી 3084 ડ્રાઈવરની છે, જે મુજબ જોવા જઈએ તો 9252 વ્યક્તિને ડ્રાઇવિંગ ટેસ્ટ આપવા માટે બોલાવવામાં આવશે. જો મારી સમજ મુજબ કહીએ, એટલે કે જનરલ કેટેગરીનું મેરિટ અથવા તો કોઈ કેટેગરીને ગણવામાં ન આવે અને જનરલ મેરિટ કાઢવામાં આવે તો 17થી 18 માર્કથી જેને પણ વધારે માર્ક્સ છે તેમને ડ્રાઇવિંગ ટેસ્ટ માટે બોલાવવામાં આવશે. ડ્રાઇવિંગ ટેસ્ટ 50 માર્કની રહેશે, જેમાંથી 37 ગુણ મેળવવા ફરજિયાત છે. ડિસ્પ્લેમાં આપેલ વિગત મુજબ મેરિટ ગણવામાં આવશે અને માર્કિંગની ટકાવારી પણ આ રીતે ગણવામાં આવશે. કુલ 17,871 વ્યક્તિએ ડ્રાઇવિંગની પરીક્ષા આપેલી છે. લેખિત પરીક્ષામાં 1952 જણા તો ગેરહાજર રહેલ છે, જ્યારે 597 જણા નેગેટિવ માર્કના છે. આ રીતે જોવા જઈએ તો 15થી 17 માર્ક વચારે 1476 વ્યક્તિ છે, જ્યારે 17થી 20 વચારે 2178 વ્યક્તિ છે. આ રીતે ઉત્તરોત્તર જોતા જઈએ તો 30થી વધારે માર્કવાળા 1033 વ્યક્તિ છે. આ મુજબ ટોટલ 15થી ઉપર હોય એવા વ્યક્તિ 8363 છે, જેને ડ્રાઇવિંગ માટે બોલાવવામાં આવી શકે છે. જો તમારે ડ્રાઇવિંગ ટેસ્ટમાં 45 માર્ક અને લેખિતમાં 20 માર્ક થાય છે તો તમારે 35 માર્ક થશે અને જો 35 માર્કનો ટોટલ થાય છે તો તમારી ભરતી થવાની શક્યતા બહુ જ વધી જાય છે. જો તમારે ડ્રાઇવિંગ ટેસ્ટ શીખવી છે તો આપણો એક અલગ વિડીયો આપવામાં આવેલ છે, જેનો કોન્ટેક કરી અને તમે ડ્રાઇવિંગની પ્રેક્ટિસ કરી શકો છો અને સેન્સર તેમજ ટ્રેકની કેવી રીતે ગોઠવણી થાય છે તે પણ જાણી શકો છો. તેનાથી તમારા માર્કમાં થોડે ઘણે અંશે વધારો પણ થઈ શકે છે. આવા જ વિડીયો જોતા રહેવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો.